નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બીજેપીના ઉમેદવાર વિનોદ ચાવડાએ અબડાસાના દેવપર વગેરે અનેક ગામોનો ચૂંટણી પ્રવાસ કર્યો. કચ્છ લોકસભા ભારતીય જનતા પાર્ટીના યુવા ઉમેદવાર વિનોદ ચાવડાએ મતદારોને જણાવતા રહે છે કે ચૂંટણીનું મહત્વ અને મહત્તા મોટી છે. એના પરિણામો પ્રત્યેક માનવીનું જીવન ધોરણ અને દેશનું ભાવિ નક્કી કરે છે. તેમાં કયો પક્ષ વિજયી બને છે તેના પર દેશની ગતિ, પ્રગતિ અને વિચારધારા અવલંબિત છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની મજબૂત સરકારે સામાજિક, આર્થિક, વૈશ્વિક તમામ ક્ષેત્રે દેશને અગ્રેસર બનાવ્યો છે. માટે એક બાર ફિર સે મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા સુજ્ઞ મતદારોને અપીલ છે તેમ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું. વિનોદભાઈએ તારીખ બે પાંચ બે હજાર ચોવીસ ગુરુવારના અબડાસા વિધાનસભાના દેવપર યક્ષ, મોટી વિરાણી અને જડોદર કોટડા ગામે ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કર્યો અને ગ્રામજનો સાથે સંવાદ કરી વધુને વધુ મતદાન કરવા અપીલ કરી હતી. ત્યારબાદ nakhtrana શહેર મધ્યે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાર્ટી કાર્યકર્તાઓ અને નગરજનો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી જોડાયા હતા. ત્યારબાદ વિનોદભાઈ એ ડોર ટુ ડોર સંપર્ક કરી ફિર એક બાર મોદી સરકારના સંકલ્પને સાકાર કરવા આહવાન કર્યું હતું. ચૂંટણી પ્રવાસ દરમિયાન અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, જિલ્લા ભાજપા મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, અબડાસા વિધાનસભાના ભાજપાના સૌ હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો સાથે નગરજનો જોડાયા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.